રુચિરાનનાંબુજં પૂજિतं સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, નીલકંઠ મહાપ્રભુ પુલાશ્રમ પધાર્યા છે. ચાર માસ સુધી તપ કરી અંતે ત્યાંથી નીકળી નેપાળના પહાડી પ્રદેશમાંથી પસાર થતા નીલકંઠ પ્રભુ રસ્તામાં આવતા અઘોર વનમાં એકાકી ચાલ્યા જાય છે. શિયાળાની અસહ્ય ઠંડી શરીરે સહન કરે છે. તીવ્ર તપથી શરીરની ચામડી સૂકવી નાખી છે, એટલે શીત ઉષ્ણની કાંઈ અસર શરીર ઉપર થતી નથી. કોઈ કોઈ વખત ભ્રમર ગીત ગાતા ગાતા ચાલે છે, તો ક્યારેક માળા ફેરવતા શીઘ્ર ગતિથી ચાલે. વિકરાળ પશુઓના ટોળામાંથી માર્ગ કાઢીને નીલકંઠ પ્રભુ ચાલ્યા જાય છે. નેપાળ પ્રદેશમાં અનેક નાના નાના ખંડિત રાજ્યો છે, એમાં અનેક બાવાઓને સહારો મળતો, પરંતુ નીલકંઠ પ્રભુ તો એ સર્વે જમાતોને જોતા જોતા આગળ ચાલ્યા જાય છે. જ્યાં રાત પડે ત્યાં રાતવાસો કરે છે. ચાલતા ચાલતા નીલકંઠ પ્રભુ એક સુંદર શહેર જોયું. નીલકંઠ વર્ણીએ વિચાર કર્યો કે અહીં રહીએ તો સારું. નદીના કાંઠે સુંદર બગીચાઓ છે, એમાં સુંદર મહેલાતો છે. એવા એક સ્થળે એના માલિકની રજા લઈને નીલકંઠ પ્રભુએ રહેવાનો વિચાર કર્યો. નીલકંઠ પ્રભુ એક બગીચા પાસે આવ્યા, તેમાં બાવાઓની જમાત ઉતરી પડી. વર્ણી એને પૂછ્યું, અહીં ઉતરવા માટે કોની પરવાનગી લેવી પડે છે? સાધુએ નીલકંઠ પ્રભુનું સ્વરૂપ જોયું. નીલકંઠ વર્ણીને તેમણે કહ્યું, બ્રહ્મચારી, અહીંના રાજાનો આ બાગ છે.
અભ્યાગતોને રાજા અહીં ઉતારો આપે છે. રોજ નવી નવી રસોઈ બનાવીને જમાડે છે. તમે અહીં જ રહો. નીલકંઠ વર્ણીએ પૂછ્યું, આ શહેરનું શું નામ છે? અહીંના રાજા કોણ છે? સાધુએ કહ્યું, આને બુટ્ટોલ નગર, હાલનું બુટવાલ કહે છે. અહીંના રાજા મહાદત્ત છે. તેઓ બહુ જ ધર્મપ્રેમી છે. નીલકંઠ વર્ણીને એમના વચનમાં વિશ્વાસ આવ્યો. તેઓ બાગમાં ગયા, એક ઝાડ નીચે આસન કર્યું. તે જોઈ પહેલાં સાધુએ કહ્યું, બ્રહ્મચારી, અહીં અંદર બંગલામાં આવો, બધી સગવડ છે. નીલકંઠ વર્ણી એમને હાથ જોડ્યાને કહ્યું, મને તો અહીં જ ફાવશે. પૃથ્વી જેમ આ ઋતુમાં ફલવતી બને છે તેમ રાજા મહાદત્તનું તપ, વ્રત અને દાનનું પુણ્ય કાર્ય આજે ફલિત થયું. રોજના નિયમ પ્રમાણે મહાદત્ત રાજા અને એમના બહેન મયા રાણી સવારે બાગમાં આવ્યા. માયા રાણી રાજાના બહેનનું નામ હતું. તમામ વૈરાગી બાવાઓને નમસ્કાર કરતા, એમનો ચરણ સ્પર્શ કરતા. નીલકંઠ વર્ણી પ્રભુ પાસે આવ્યા. નીલકંઠ વર્ણીને જોઈ બંને ત્યાં જ સ્તંભી ગયા. એમની મોહક ક્રાંતિ, તપથી કૃશ થયેલું શરીર, કિશોર અવસ્થા જોઈ રાજા અને એમના બહેન માયા રાણીના અંતરમાં છુપાયેલો જ્ઞાનદીપ જાણે પ્રગટ થવા લાગ્યો. વર્ણી પ્રભુ પણ એમને જોઈ ખૂબ પુલકિત થયા. એટલામાં મહાદત્તે હાથ જોડીને પૂછ્યું, બ્રહ્મચારીજી, આપ કોઈ નવીન લાગો છો. નીલકંઠ વર્ણીએ મહાદત્તનો વંદના સ્વીકારતા કહ્યું, અમે આ લોકમાં સદા નવા જ છીએ અને આ લોકથી જુદી જાતના છીએ. મહાદત્તને નીલકંઠ પ્રભુના આ શબ્દો ન સમજાયા. ફરી પૂછ્યું, ભગવાન, ગઈકાલ સુધી આપ અહીં ન હતા એટલે મેં પૂછ્યું. આપનું શરીર જોતા તપની અવધિ દેખાય છે. આપના મુખની ક્રાંતિ આકર્ષક છે. આપ આ બીજા વૈરાગીઓ કરતાં કંઈક જુદા જ દેખાવો છો. આ સાંભળી નીલકંઠ વર્ણી ઐશાને કહ્યું, રાજન, જો વૈરાગીઓનો સમાગમ કરશો તો તમને તમારા અંતરમાં રહેલા રાગની ખબર પડશે. જગતમાં સાચો વૈરાગ્ય તો ભગવાન સિવાય બીજો રાગ ન હોય તે જ છે.
લોકોના અંતરમાં ભગવાનનો રાગ પ્રગટાવવા જ મેં વૈરાગ્ય ગ્રહણ કર્યો છે. માયારાણી નીલકંઠ વર્ણીના અમૃત વચનનું પાન કરતા સ્થિર થઈ ગયા. વર્ણી પ્રભુનો દેહ દેખીને એની આંખમાં આંસુ આવી ગયા. સ્ત્રીનું હૃદય એ માતાનું હૃદય છે. આવા કિશોરે ગ્રહ ત્યાગ કર્યો, શરીર આવું કુશ કરી દીધું, એમનું અંતર દ્રવી ગયું. એમણે આંસુ લૂછતા પૂછ્યો, બ્રહ્મચારી, આ બંગલામાં સૌની સાથે કેમ નથી રહ્યા? જેને ભગવાનનો આશ્રય હોય એને બંગલાનો આશ્રય ખપતો નથી, નીલકંઠ વર્ણીએ કહ્યું. નીલકંઠ વર્ણીના આ શબ્દો સાંભળી મહાદત્તની જ્ઞાન દ્રષ્ટિ સતેજ થઈ. તેમણે હાથ જોડીને કહ્યું, મહારાજ, હા બંગલાઓમાં મેં સંતો માટે જ રાખ્યા છે. અત્યાર સુધી ઘણા સંતો અહીં આવ્યા ગયા, મેં એમની પ્રેમથી સેવા કરી, પરંતુ મારા અંતરમાં ઉઠતા જગતના પંચ વિષયના રાગ એ સેવાથી સહેમા નહીં. આજે આપના દર્શનથી હું અપાર શાંતિ અનુભવું છું. પછી એમણે થોડી વાર થોભીને કહ્યું, આ બંગલામાં આપ રહો, મારા અહોભાગ્ય થશે, અમારું કલ્યાણ થશે. મહાદત્તના ભાવથી નીલકંઠ વર્ણીએ બંગલામાં રહેવાનું કબૂલ રાખ્યું. મહાદત્તે એમનો હાથ પકડ્યો. માયા રાણીએ એમના સાધનો લીધા. બંગલામાં એક જુદા જ કમરામાં નીલકંઠ વર્ણીને ઉતારો આપ્યો. વૈરાગી બાવા જોઈ રહ્યા. એમના અંતરમાં ઈર્ષાની આગ ભભૂકવા લાગી. મહાદત્તે એના નોકરને નીલકંઠ પ્રભુની સેવા કરવાનું અને એમનું ધ્યાન રાખવાનું કહ્યું. પછી બંને ભાઈ બહેન ત્યાંથી નીકળ્યા, પરંતુ માયા રાણીના પગ જાણે ત્યાં જડાઈ ગયા હોય તેમ ત્યાંથી ખસી શક્યા જ નહીં. મહાદત્તે એને બૂમ મારી બોલાવ્યા ત્યારે ભાનમાં આવ્યા. પછી બંને ત્યાંથી ગયા. નીલકંઠ વર્ણી રોજ વહેલી સવારે નદીમાં સ્નાન કરી પોતાનો પ્રાતઃવિધિ કરે છે. પછી બગીચામાં આવી ઝાડ નીચે બેસે છે. બપોરે રાજા તરફથી જમવાનું આવે તે અન્ય વૈરાગીઓને આપી દે. પોતે જે કાંઈ ફળ ફૂલ મળે એ જમે.
રાજા નીલકંઠ પ્રભુ પાસે હંમેશા આવી નીલકંઠ વર્ણીનો મધુર અવાજ સાંભળવા જ્ઞાન ગોષ્ઠી કરે છે. નીલકંઠ વર્ણી એમને જે શુદ્ધ જ્ઞાન આપતા હતા એ જ્ઞાન કદી એમને સાંભળ્યું નહોતું. નીલકંઠ વર્ણીની વાણી રાજા મહાદત્તને દિવ્ય લાગી. આ બગીચામાં રાજાની કુંવરી એમની સખીઓ સાથે રમવા આવતી. એમને જોઈ બાવાઓ ગેલમાં આવી જતા, પરંતુ નીલકંઠ પ્રભુ સદા નીચી દ્રષ્ટિ રાખી અથવા ધ્યાનમગ્ન થઈ સ્વસ્વરૂપમાં મસ્ત બની રહેતા. નીલકંઠ પ્રભુના દર્શનથી કુંવરીને અને તેની સખીઓને આનંદ થતો, જ્યારે બાવાઓની દ્રષ્ટિમાં એમને વિકાર દેખાતો. કુંવરીએ અને એમની સખીઓએ રાજા મહાદત્તને જ્યારે આ વાત કરીને ત્યારે મહાદત્તને નીલકંઠ વર્ણીની વિશેષ મહત્તા સમજાય. વિષય લોલુપ બાવાઓનો ભાવ એના અંતરમાંથી નીકળી ગયો. મહાદત્ત રાજાએ તથા એમના બહેને નક્કી કર્યું કે નીલકંઠ પ્રભુને પોતાના મહેલમાં લઈ જવા. તેઓ બંને નીલકંઠ પ્રભુ પાસે આવ્યા, હાથ જોડી વિનંતી કરી, પરંતુ નીલકંઠ વર્ણીએ બહુ જ વિનયપૂર્વક ના કહી. એટલે માયા રાણીએ ફરી કહ્યું, તો પછી અમારા મહેલમાં જમવા તો આવશો ને? એમનો ભાવ જોઈ નીલકંઠ પ્રભુએ એમનું આમંત્રણ સ્વીકાર્યું. નીલકંઠ વર્ણી રાજાના મહેલમાં રોજ જમવા જતા. માયાદેવી એમને અનુકૂળ પડે એવી સુંદર રસોઈ પોતે બનાવતા. રોજની આ પ્રમાણેની ભાવપૂર્વકની સેવાથી માયારાણી તથા મહાદત્તનું અંતર શુદ્ધ થઈ ગયું. એના અંતરમાં પ્રકાશ થયો. એ પ્રકાશમાં એને નીલકંઠ પ્રભુના દિવ્ય સ્વરૂપના દર્શન થયા. અંતર્યામી સ્વરૂપે જીવમાં જે પરમાત્મા રહ્યા છે તે જ આ નીલકંઠ પ્રભુ એ નિશ્ચય એમને દ્રઢ થયો. આત્મા અને પરમાત્માના સ્વરૂપનું જે જ્ઞાન તેમને નીલકંઠ વર્ણીએ આપ્યું હતું એનો આજે એમને સાક્ષાત્કાર થયો. મહાદત્તની બહેન માયારાણીએ નીલકંઠ વર્ણીની ભક્તિભાવથી સેવા કરી. તેથી એના ઉપર અને એના ભાઈ રાજા મહાદત્ત ઉપર નીલકંઠ મહાપ્રભુ પ્રસન્ન થયા.
નીલકંઠ વર્ણીને લાગ્યું કે બુટોલ પત્તન આવી જે કામ કરવાનું હતું એ થયું. મહાદત્ત રાજા અને એમની બહેનને પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું, તે જ એમના કલ્યાણ માટે પૂરતું છે. એટલે હવે નીલકંઠ વર્ણીએ બુટોલપુરથી નીકળી જવા વિચાર્યું. તેઓ એમના આવાસમાં આવ્યા. અહીં આવી નીલકંઠ વર્ણીએ તૈયારી કરવા માંડી. કેડે મૃગચર્મ વીંટાળી લીધું, કંઠે શાલિગ્રામ બાંધી લીધા, હાથમાં કમંડળું લઈ લીધું. એ રીતે તૈયાર થઈ નીલકંઠ વર્ણી એના ઓરડામાંથી સ્વસ્થ થઈ નીકળ્યા. એમને માયા રાણીને હસતા હસતા સામે ઊભેલા જોયા. નીલકંઠ વર્ણી એને જોઈ વિસ્મય પામી ગયા. રાણીએ તરત પૂછ્યું, યોગીરાજ, આ બધી શાની તૈયારી કરી લીધી? નીલકંઠ વર્ણી કંઈ ભૂલ્યા જ નહીં હો. એટલામાં મહાદત્ત રાજા પણ ત્યાં આવી પહોંચ્યા. એમણે નીલકંઠ વર્ણીને તૈયાર થયેલા જોયા. બે હાથ જોડી ગદગદ કંઠે પ્રાર્થના કરતા કહ્યું, ભગવદ, આટલો વખત ભેગા રહ્યા, આપના સ્વરૂપનું જ્ઞાન કરાયું અને હવે એકાએક આપે આશી તૈયારી કરી. કુંવર અને કુંવરીએ પણ આપના સંબંધે વ્રત નિયમ લઈ લીધા છે. અમે બધા આપના વગર શી રીતે જીવી શકીશું? મહાદત્તના આ શબ્દો નીલકંઠ વર્ણીએ સાંભળ્યા પણ કાંઈ બોલ્યા જ નહીં. એક તરફ એમનું કાર્ય એની રાહ જોતું હતું, બીજી તરફ મહાદત્ત અને માયા રાણીની ભક્તિ હતી. થોડી વાર એ નીલકંઠ પ્રભુ બોલ્યા, રાજન, મારે હવે જવું જોઈએ. અનેક મુમુક્ષો મારી વાટ જુએ છે. પરંતુ મહાદત્ત અને માયા રાણીએ નીલકંઠ વર્ણીને જવા ન દીધા. એમના આગ્રહથી નીલકંઠ વર્ણીએ બધી સામગ્રી પાછી મૂકી દીધી, પરંતુ કોઈ ન જાણે એમ રાત્રે છાના ચાલી નીકળ્યા. સવારે માયા રાણીને ખબર પડતા ચારે બાજુ ઘોડેસવારો દોડાવ્યા. નીલકંઠ વર્ણી દસ ગાઉ દૂર નીકળી ગયેલા. વર્ણી પ્રભુને પ્રાર્થના કરીને પાછા લાવ્યા, પરંતુ માયા રાણીને બીક લાગી ગઈ કે નીલકંઠ વર્ણી જરૂર ચાલ્યા જશે. તેમણે મહાદત્તને કહ્યું, ભાઈ, આ નીલકંઠ વર્ણી નહીં રહે, ફરી ચાલી નીકળશે, માટે આપણી સરહદ ઉપર ચોકી મૂકી દો. ફરી ભગવાને લઈ આવ્યા. હવે નીલકંઠ વર્ણીને નથી જવા દેવા. મહાદત્તે તરત એ વ્યવસ્થા કરવાનું નક્કી કરી લીધું. તેણે એ પ્રમાણે હુકમો આપી દીધા. નીલકંઠ વર્ણી આ વ્યવસ્થાથી અજાણ નહોતા. તેઓ મનમાં મનમાં હસતા હતા, રાજા, અને માયાદેવીના પ્રેમના બંધન ઢીલા ન પડે એટલા પૂરતું જ એમણે ત્યાં રોકાવાનું તત્કાળ નક્કી કરી લીધું. નીલકંઠ વર્ણી થોડો સમય ત્યાં રોકાયા. મહાદત્ત રાજા અને માયા રાણીના પ્રેમનું એમને પોષણ કર્યું અને એમનું કલ્યાણ કરવાનો કોલ આપ્યો. તેમને આ જ કાર્ય કરવાનું હતું, પોતાના ભક્તોના મનોરથ પૂરા કરવા અને કલ્યાણ કરવું. તે નીલકંઠ વર્ણીએ અહીં રહીને કર્યું. મહાદત્ત અને મહારાણી એના સંબંધે ભક્તિમાં મસ્ત બની ગયા. નીલકંઠ વર્ણીને લાગ્યું કે મહાદત્ત રાજા રાજ્યમાં રહ્યા છતાં પણ નિર્લેપ રહી શકે છે. નીલકંઠ વર્ણીના પ્રસંગોથી માયા રાણી પણ આ માયા ઝાડમાંથી નિવૃત્ત થઈ ગઈ. તે બંને પાસે નીલકંઠ વર્ણીને જે કરાવવું હતું એ સિદ્ધ થયું. તેથી નીલકંઠ વર્ણી હવે ફરી નીકળવા તૈયાર થઈ ગયા. નીલકંઠ વર્ણીએ સંવંત અઢારસો એકાવનની જન્માષ્ટમી કરી હતી. તેઓ અહીં કુલ પાંચ માસ રોકાયા હતા. એટલે બુટોલપુરમાં પાંચ મહિના સુધી ભગવાન રોકાણા. એક દિવસ વહેલી સવારે નીલકંઠ વર્ણી નીકળ્યા. એમને કોઈ આવરણ નડી શક્યા નહીં. ઝડપથી માર્ગ કાપતા સૂર્યોદય થતા સુધીમાં ઘણા દૂર નીકળી ગયા. નીલકંઠ વર્ણીએ ઉત્તર તરફનો માર્ગ લીધો. વીસ ગાઉ સુધી મુખ્ય માર્ગ મૂકી આડે રસ્તે વનમાં ચાલ્યા. સવારે ખબર પડી ત્યારે રાજા મહાદત્તે ચારે તરફ ખૂબ તપાસ કરાવી, પણ નીલકંઠ વર્ણી મળ્યા નહીં. તેથી બધા ખૂબ ઉદાસ થયા, અન્નજળનો ત્યાગ કર્યો. નીલકંઠ વર્ણી અંતર્યામીપણે પોતાના વિયોગથી દુઃખી રાજકુટુંબને જોઈ દિવ્ય સ્વરૂપે દર્શન આપીને કહ્યું, તમે દુઃખી થશો નહીં. તમે જ્યારે જ્યારે અમને સંભાળશો ત્યારે અમે દર્શન આપીશું અને અમારા આપેલા નિયમો તથા ધર્મનું પાલન કરી અમારું ધ્યાન કરશો તો ફરીથી આપણે મળીશું અને આ દેહનો ત્યાગ કરી અમારા સત્સંગમાં દેહ ધરશો, પછી તમારું કલ્યાણ કરીશું. છાણી ગામના હરિજન કવિ નારાયણદાસે માયારાણી અને નીલકંઠ પ્રભુ વચ્ચેના સંવાદનું રોચક અને મનોરંજન કીર્તન રચેલું છે. મળી બુટોલપુરની માહી કહે માયા રાણી, સુણો નીલકંઠ વર્ણિન્દ્ર સુખદ મમ વાણી.
બુટવલપુર હાલ નેપાળના બુટવલ તરીકે પ્રસિદ્ધ છે. નેપાળમાં ઝડપથી વિકસિત બુટવલ ભૈરહવા શહેરી સંગઠનોમાં જોડાયેલું એક શહેર છે. તે પ્રાંત નંબર પાંચ, રૂપદેહી જિલ્લા અને નેપાળના પ્રાંત પન્ની વચગાળાની રાજધાનીમાં આવેલું છે. આ શહેરને બે હજાર ઓગણીસમાં નેપાળનું ગ્રીન સિટી શીર્ષક આપવામાં આવ્યું હતું. બુટવલ શહેર સતત પાંચ વખતથી નેપાળનું શ્રેષ્ઠ શહેર તરીકેનો ખિતાબ ધરાવે છે. આ શહેર તિલોત્તમ અથવા તિનાઉ નદીના કાંઠે અને શિવાલિક હિલ્સની નીચે તરાઈ મેદાનની ઉત્તરી ધાર પર આવેલું છે. આ શહેરનો સૌથી જૂનો રહેણાંક વિસ્તાર જે તિનાઉ નદીના પશ્ચિમ કાંઠે આવેલ છે. બુટવલ એક જીવંત શહેર છે જે પર્વતો અને મેદાનોના જોડાણના વિચિત્ર દ્રષ્ટિકોણથી બનેલું છે. ભૌલિક ભૌગોલિક રીતે બુટવલ નેપાળના બે જુદા જુદા રાષ્ટ્રીય ધોરીમાર્ગ મહેન્દ્ર હાઈવે અને સિદ્ધાર્થ હાઈવેના આંતરછેદ પર છે. તે પશ્ચિમ નેપાળને રાજધાની કાઠમંડુ સાથે હાઈવે અને હવાઈ જોડાણ દ્વારા કહેતા સિદ્ધાર્થનગર એરપોર્ટ દ્વારા જોડે છે. આ શહેર શિક્ષણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, હાઈવે, માર્કેટિંગ, આરોગ્ય અને સલામતી, સંદેશાવ્યવહાર, વેપાર અને બેંકિંગ ક્ષેત્રે નેપાળમાં સૌથી ઝડપથી વિકસતા શહેરોમાંનું એક છે. તે સુનેલી ખાતે ભારતીય સરહદ અને તાનસેન અને પોખરાણીના પર્વતીય નગરો સાથે હાઈવે કનેક્શન ધરાવે છે. આ વિસ્તાર છે એક છૂટક પતાવટ હતો જે લુંબિની ઝોનના ડુંગરાળ જિલ્લાઓ અને ભારતીય મેદાનો વચ્ચે ટ્રેડિંગ પોસ્ટ તરીકે કામ કરતો હતો. આમ ઐતિહાસિક ઐતિહાસિક રીતે બુટવલે નેપાળી લોકોને એમના ભારતીય પડોશીઓ સાથે જોડ્યા. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બુટવલની સાથે અવધને એના વંશ પરંપરાગત શાસકોથી જોડ્યું. રાણા વંશના વિદ્રોહ દરમિયાન જ્યારે રાજા ત્રિભુવન ઓગણીસો પચાસમાં ભારત ભાગી ગયા ત્યારે એ બુટવલ થઈને ગયા હતા.
ભગવાન સ્વામિનારાયણ નીલકંઠ વર્ણી સ્વરૂપે આ નગરના અહીંના તત્કાલીન મહારાજા મહાદત્ત અને એમના બહેન માયાદેવીની ભક્તિને વશ થઈ પાંચ મહિના સુધી અહીં નિવાસ કર્યો હતો. હાલમાં આ સ્થાન મણિ મુકુંદ સેન ઉદ્યાન નામથી પ્રસિદ્ધ છે. આ પ્રાસાદિક ભૂમિ પર નીલકંઠ પ્રભુ સ્મૃતિ સ્થાનનું નિર્માણ કરી નીલકંઠ વર્ણીની મૂર્તિ પ્રસ્થાપિત કરવામાં આવી છે. તો વાલા ભક્તજનો, આ રીતે નીલકંઠ મહાપ્રભુ બુટોલપુર પધાર્યા. ત્યાં રાજાને જ્ઞાન આપી પાંચ મહિના સુધી રોકાઈ અને ત્યાંથી આગળ નીકળ્યા. આગળના ચરિત્રો કાલે. સહજાનંદ સ્વામી મહારાજની.